અરે જોજે રે આ તારી જિંદગી જવાની.
જોજે રે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની ભાઈ નથી રેવાની, જોજે રે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની ભાઈ નથી રહેવાની, જોજે રે તારી જિંદગી જવાની. એ વાગે વાગે મધરો મધરો વાગે, ઝીણો ઝાલર વાગે.
જવાની જવાની અને 5-5 કિલો ઘીમો આ શિયાળા મેથી બદામનો ગુંદ બોધીને ખાવો ને તોય જવાની, ચટણી ગોટા ખાવો તોય જવાની, કરોડો રૂપિયાના બંગલા રહીને એસી ગાડીઓ ફરશો તોય જવાની, અને પોહ મહિનાની ઢાઢનું ખાવાનું પોણત કરશો ને નથી રહેવાની. જઈ તો જઈ, પણ ઘણા ભાઈઓના ઢેસણ વસૂડી નાખીને જઈ. અત્યારે હું હમણાં ઉતરતો તમે નતું જોયું, બે જગ્યાએ બે આદમીને ત્યાં તો નેટ ભોંય આવ્યો. મંદિરે જાય તો પગથિયે ના ચડી એટલે હોમા પગલે દર્શન કરે, સારું કરજો, જાવ કઈ ખબર પડે. જઈ તો જઈ, પણ ઘણા ભાઈઓના દોત પાડીને જઈ. અત્યારે બાજરીના રોટલા ગારની શેગો ઉઠો ઉપર લબડી રહ્યું છે ના તારું મોય લઈ તો જઈ તો જઈ સાહેબ, 5-2 કિલોમીટર દેખાતું હતું. અત્યારે લાખ રૂપિયાની ભેંસ આવે તો ગોદરે બેસી રહ્યો હોય બોકડા ઉપર, એને કનું પાડું આવ્યું, ભેંસાનો પાડો થઈ ગયો. તોય પણ જુઓ કે જુઓ કોઈક હારા માર્ગી જાવું કે કોઈક હારું કરવું હુસતું નહીં. 70 70 80 80 વર્ષ બાપાને થયો હોય ને પછી વાગણા આગળ લાવે તૂટેલી ખાટલી, દવાની બાટલી, પાણીની માટલી, હવ આખી વાંચન કે ડોહા મૂડી તારી બાર બાર જાજે, પણ તો આ 70 વર્ષનો ડોહો હોય તો લાકડી 1.5 ફૂટનો ધોકો લઈને બેસી રહ્યો ને જો સાહેબ ઘરમાં કૂતરું આવે ને તો બાપો ઊભો થઈ જાય, હોડ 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 કરી ઠેઠ મેલ્લાના નાકામ મેલવા આવે. હોજ પડે ને એટલે આખા મેલ્લાના કૂતરો ત્યાં મિટિંગ કરું, એક આ ડોહો મરી ગયો હતો સારું હતું, કટકો રોટલો ખાવા દેતો નહીં. તો કોઈ આવા રહી ગયેલા બીજવાળા જે હોય એટલે લગીને સુધરજો. ત્યાં 90 90 વર્ષ, 80 70 70 વર્ષ તમે વેપાર કર્યો, નોકરી કરી, ખેતી કરી, ધંધા કર્યા, તો ભેગું ના થયું. ડોહા કૂતરા આચે તો હવે ભેગું ના થાય. જાળવીને ઘરમાં વાળી મેલ અને લોટ ખાઈ જાય તો તને ભૂન થાય ને કે આ ઘરવાળો તો જો ઓગળી વેટી હશે ને તો ગમે એટલા રોતા હશે ને પછાડ્યો ખાતો ને આટલું ઉઠેલું હોય ને તો બોધવાન ટેમ આટલું ઉઠીને આવે. ભાની ઓગળી વેટી હતી. લે આ ભા આખા ગયા તો ચાલો, પણ વેટી નહીં જવા દે. ભા તો હો ગયા, વેટી પાછી લાવો. એટલે આ મોણા સ્વાર્થી છે. આ દીકરીઓ આટલા આટલા વર્ષથી તમે સાચું બોલજો હો, ગાયો ભેંસો દુવો છો તો જે ભેંસ ના દોવા દેતી હોય એને ભૂલથી તમે કોણ મેલ્યું ના, છેલ્લી બધી છૂટા પૂળા જતા હો અને દોવા દેતી હોય તો ભૂરી બાપા તાણ પેલી છેલ્લી કૂતરી છે, પણ એને ખબર પડી હતી કોને ફેટ નીકળી ગયેલા છે. એટલે આજે આ ડોહા ગોદરે બેસી રહ્યા ને ફેટ નીકળી ગયેલા છે.